Audio Jungle.
હા, લોકડાઉનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી ભવનની સુરક્ષાની વાત થાય છે ત્યારે અમેરિકાના વ્હાઇટ હાઉસની વાત થાય છે. વ્હાઇટ હાઉસની સુરક્ષા કંઈક એવી છે કે અહીં એક પારીવું પણ ઘૂસી શકે નહીં અને જો કોઈ વ્હાઇટ હાઉસની પાસે દહેશત ફેલાવવાની કોશિશ કરાય છે. ત્યાંથી થોડી દૂર પર વેસ્ટ વર્જિનિયાની નેશનલ ગાર્ડના બે સભ્યોની ગોળી મારવામાં આવી છે અને આ ઘટનાએ સમગ્ર અમેરિકાને હચમચાવી દીધું છે. આ મામલા બાદ હવે સમગ્ર દેશમાં આઘાતમાં સરી પડ્યો છે અને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ગુસ્સામાં છે, જેને લઈને ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ચીફ કાશ પટેલ અને વોશિંગ્ટનના મેયર મ્યુરિલ બોસરે એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કહ્યું છે કે જે ઘાયલ સૈનિક હોસ્પિટલમાં છે અને તેમની સ્થિતિ ગંભીર છે. શૂટિંગ સમયે યુનાઇટેડ સ્ટેટ્સના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં હાજર હતા. તેઓ થેન્ક્સગિવિંગ પહેલા ફ્લોરિડામાં હતા અને આ ફાયરિંગ વ્હાઇટ હાઉસથી જ લગભગ બે કિલોમીટર બે બ્લોક દૂર એક મેટ્રો સ્ટેશન પાસે થયું હતું. જે ફાયરિંગ થયું કે ત્યાં જ હાજર લોકોમાં અફરાતફરી મચી ગઈ અને પકડાઈ ગયો છે, પરંતુ આ હિંસક હુમલા પાછળનો હેતુ તેને હેતુ સામે આવ્યો નથી. અને Executive Assistant D C Police Chief Jeffrey Carroll કહ્યું છે કે પહેલા હુમલાખોર ખૂણામાં આવ્યો અને તેને અચાનક ફાયરિંગ શરૂ કરી દીધું હતું. જ્યારે ફાયરિંગ થયું તો નેશનલ ગાર્ડના સૈનિક વ્હાઇટ હાઉસથી થોડા બ્લોક દૂર સત્તર અને સ્ટ્રીટના ખૂણામાં નહોતા અને તૈનાત હતા. જે તેમણે વધુમાં કહ્યું કે ફાયરિંગ બાદ હવે બીજા ગાર્ડ મેમ્બર સસ્પેક્ટને કાબૂમાં કરવામાં સફળ રહ્યા હતા. અને જે આ ઉપરાંત કેરોલ કહ્યું છે કે એવું લાગે છે કે આ એકલા ગનમેને બંદૂક ઉઠાવી અને નેશનલ ગાર્ડના સભ્યો પર હુમલો કર્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.